આજે કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારામન દ્વારા બજેટ 2025-26 રજૂ કરવામાં આવ્યું હતું. કેન્દ્રીય બજેટને લઈને લોકોના મનમાં ઘણી ગૂંચવણો છે, તો તેના જવાબ માટે આપણી સાથે CA ગૌરવભાઈ જોડાઈ ચૂક્યા છે, તો આપણે તેમની સાથે વાતચીત કરીએ. સૌપ્રથમ તો તમે અમને એ જણાવો કે આજનું બજેટ નાના અથવા તો મધ્યમ વર્ગના લોકો માટે કેવું છે?
મધ્યમ વર્ગીય લોકો માટે બજેટ રાહતલક્ષી છે, કારણ કે લાસ્ટ યર ન્યૂ સ્કીમમાં જે 7 લાખની લિમિટ હતી એ આ વર્ષે એ લોકોએ 12 લાખની કરી, એટલે 5 લાખનો બેનિફિટ મળ્યો છે. પ્લસ સેલરાઇડ એમ્પ્લોય હોય તેને સ્ટાન્ડર્ડ ડિડક્શનમાં 75,000, એટલે 12,75,000 સુધીની ઇન્કમ સુધી ટેક્સ ન આવે. તો એ તે એંગલથી જોઈએ તો નાના ટેક્સ પેયર માટે બેનિફિશિયલ છે.
પછી એક આજે ટેક્સમાં એવું કે 12 લાખથી નીચેની રકમ જેને હશે, આ વાર્ષિક આવક જે એને હશે તેને નીલ કરી દેવામાં આવે કે તેને ટેક્સ નથી ભરવાનો. પણ સામે એ પણ આવ્યું કે 4 લાખથી 8 લાખ સુધી હશે તો તેને 5% અને 8 લાખથી 12 લાખ સુધી હશે તો તેને 10% ટેક્સ ભરવાનો છે. તો તે ગૂંચળામણને તમે થોડું એના વિશે થોડું કહો.
નોર્મલી ગવર્મેન્ટે એવી રીતે સ્કીમ આપી છે ફાઇનાન્સ મિનિસ્ટરે કે નોર્મલી 12 લાખ સુધીની ઇન્કમ તમારી હોય તો તમને ટેક્સ નથી, બટ if તમારી ઇન્કમ 12 લાખને ક્રોસ થાય છે તો તમે 4 લાખના સ્લેબમાં લાગુ પડશે કે 4 લાખ સુધી 0, 4 ટુ 8 લાખ સુધી 5%, 8 ટુ 12 લાખ સુધી 10%, 12 લાખ ટુ 16 લાખ સુધી 15% એન્ડ સો ઓન 24 લાખ સુધી પછી ફ્લેટ 30%. પણ તમારી ઇન્કમ 12 લાખથી ઓછી છે તો ટેક્સ નથી, પણ 12ની ઉપર ગઈ અને પ્લસ ઓર તમે શેરબજારનું બિઝનેસ કરો છો, શેરબજારને રિલેટેડ કાંઈ પણ એક્ટિવિટી કરો છો, તો શેરબજારનું જે શોર્ટ ટર્મ લોંગ ટર્મમાં જે ફ્લેટ રેટ છે એમાં રિબેટ નહીં મળે. એકચ્યુઅલી લિમિટ 4 લાખની છે, 12 લાખ છે એ મધ્યમ વર્ગીય માટે રિબેટ આપેલ છે. રિબેટ અને રિલીફ બે અલગ વસ્તુ થઈ ગઈ. એક્ઝમ્પશન 4 લાખનું છે, એટલે તમારી ઇન્કમ 12 લાખથી ઓછી હશે તો તમે એક્ઝમ્પશન 4 લાખનું, પણ રિબેટ જે 12 લાખનું છે એમાં તમે એલિજિબલ થાવ છો. પણ તમે શેરબજાર કરો છો તો શેરબજારની ઇન્કમ છે એ રિબેટમાં એપ્લિકેબલ નથી, એમાં રિબેટ નહીં લાગે. 87A જે રિબેટ આવે છે, તો શેરબજારની ઇન્કમ છે એ ટેક્સેબલ થઈ જશે. તમારી ઇન્કમ જો 12ની ઉપર જશે ઓર તમારી ઇન્કમ 12 લાખથી ઓછી છે પણ તમે શેરબજારનું વર્કિંગ કરો છો, શેરબજારનું ડીલિંગ કરો છો, તો તમે ટેક્સને લાયબલ થઈ જશો.
આપણે એક એક્ઝામ્પલ દઈએ તો કે મારી સેલેરી વન યર દરમિયાન મારો પગાર એક 12,45,000 આડેગાળે થાય છે, તો મારે કેટલો ટેક્સ ભરવાનો રહેશે?
તમારી ખાલી સેલરી જ ઇન્કમ હોય, બીજી કાંઈ ઇન્કમ ન હોય, નોર્મલ બેંક વ્યાજની જ હોય અને તમારી ઇન્કમ 12.45 થતી હોય તો તમારે ટેક્સ નહીં આવે. શું કામ? કારણ કે સેલરી એમ્પ્લોયીને 75,000 સ્ટાન્ડર્ડ ડિડક્શન એ મળે છે. તો 12 લાખ રૂપીઝની લિમિટ રિબેટ અને 75,000 સ્ટાન્ડર્ડ ડિડક્શન, એટલે 12,75,000 સુધી તમને ટેક્સ નહીં આવે. બટ જો તમે બિઝનેસ કરતા હોય અને તમારી ઇન્કમ 12,45,000 થઈ ગઈ તો તમારે 4 લાખની ઉપરથી ટેક્સ ચાલુ થઈ જશે, કારણ કે એમાં સ્ટાન્ડર્ડ ડિડક્શનનો બેનિફિટ નથી મળતો.
પછી એક આ છે કે 4 વર્ષ સુધી આપણે IT returns ભરી શકીશું, તો એ ગૂંચળામણ શું છે એના વિશે?
પહેલાં ગવર્મેન્ટે એવી સ્કીમ કરી હતી કે તમારે રિટર્ન છે રિવાઇઝ રિટર્ન છે કે બે કાંઈ પણ અપડેટેડ રિટર્ન છે, વિધિન 24 મંથની પહેલાં જૂની લિમિટ હતી, એમાં એ લોકોએ ચેન્જ કરી વિધિન અ વન યરનું કરી નાખ્યું હતું. પણ તેમાં ઘણા ડ્યુ ટુ કોરોના કાળ ને એના કારણે ઘણાના રિટર્ન રહી જતા હતા. એટલે એ લોકોએ સ્કીમ આપી હતી કે તમે 139Uમાં તમે બિલેટેડ રિટર્ન ફાઇલ કરી શકો, પેનલ્ટી ભરીને રિફંડ ક્લેમ ન કરી શકો. એ તમે 3થી 4 વર્ષના રિટર્ન ભરી શકતા હતા. આ વખતે ગવર્મેન્ટે, કારણ કે કોરોના ટાઈમ હવે ઓકે થઈ ગયું, બધું ઓકે થઈ ગયું છે, તે સમજીને ગવર્મેન્ટ હવે એવી સ્કીમ આપી છે કે તમે અપડેટેડ રિટર્ન, એટલે રિટર્નમાં કંઈ કરેક્શન કરવું હોય, રિવાઇઝ કરવું હોય, તો તમે વિધિન અ 4 યરના પીરિયડમાં કરી શકો.
Thank you, sir.